હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ એવો એકદમ ટેસ્ટી અને ટ્રેડિશનલ રીતે બનતો એવો સાત ધાનનો કાઠિયાવાડી ખીચડો. તો દાદી પરદાદી બનાવતા ત્યારે ખાંડણીઓ કે લાકડાના સાંબેલાનો ઉપયોગ કરીને બનાવતા હતા. તો અત્યારે આધુનિક જમાનામાં ખાંડણીઓ કે સાંબેલું અવેલેબલ હોતા નથી, તો આપણે મિક્સરમાં અથવા તો ખાંડની દસ્તામાં બનાવશું. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો ઉત્તરાયણ સ્પેશિયલ અને આપણે એકદમ ટ્રેડિશનલ રીતે સાત ધાનનો ખીચડો બનાવવાનો છે. તો તેના માટે મેં કયા કયા સાત ધાન લીધા છે એ તમને હું બતાવી દઉં. તો આ મેં જુવાર લીધી છે, ત્યાર પછી આખા ઘઉં લીધા છે, ચણા લીધા છે, મગ લીધા છે, તુવેર, ચોળા અને ચોખા. તો આ બધી વસ્તુને આપણે અત્યારે હું આ 7થી 8 કલાક માટે 3-4 પાણીથી ધોઈ અને 7થી 8 કલાક માટે આપણે પલાળી દેવાના છે. તો એને પહેલાં આપણે 7થી 8 કલાક માટે પલાળી દઈશું અને ત્યાર પછી આગળની પ્રોસેસ બધી થશે. તો એના માટે આપણે આ બધા ધાનને આપણે 7થી 8 કલાક માટે પલાળી દઈશું અને 7થી 8 કલાક પલાળ્યા પછી આપણે તેને 1 કલાક માટે કોરા થવા દઈશું અને કોરા કરી અને આપણે એને એકદમ એના સોડા કાઢી લેવાના. એટલે કે આપણે પહેલાં તો ખીચડો ખાંડતા, લાકડાનું સાંભેલું હોય અને પથ્થરનો ખાંડણીયો હોય તેમાં ખાંડતા, તો આપણે ખાંડવાનું નથી, તો આપણે એના સોડા મિક્સર જારથી કાઢી લઈશું. તો આપણે જુવાર નાખી છે ને ઘઉં નાખ્યા છે. આ રીતે આપણે બધા ધાનને 4-5 પાણીથી ધોઈ નાખવાના છે અને 4-5 પાણીથી ધોઈ અને 7-8 કલાક માટે મૂકી દેવાના છે. તો ચાલો આપણે ધોઈ લઈએ. તો આપણે આ 7થી 8 કલાક માટે પલળવા મૂકી દીધા છે. તો આપણે આ 7થી 8 કલાક માટે જે ધાન પલળવા મૂક્યા હતા ખીચડા માટે, એ જે પલળીને આવા થઈ ગયા છે. હવે આપણે તેને જો તમારે મિક્સર જારમાં નાખીને ક્રશ કરવા હોય તો ઠીક છે, અને નહીંતર મેં આ રીતની એલ્યુમિનિયમની ખાંડણી અને એલ્યુમિનિયમનો આ દસ્તો, એટલે કે આ એકદમ હળવો હોય છે, એટલે એમાં નાખી અને આપણે જેમ ખાંડણીયામાં નાખીને ખાંડતા હોય ને એ રીતે આપણે ખાંડી લઈશું. જો આ રીતના આપણે ખાંડણીયામાં નાખી અને સાંબેલાથી ખાંડતા હોય એ રીતે આ દસ્તા વડે આપણે આવી રીતે આમ ખાંડી લેવાના છે. અને ધીમે ધીમે આ રીતે ખાંડી અને જો તમને આવી રીતે ન અનુકૂળ આવે તો તમે મિક્સર જારમાં પણ ચાલુ બંધ ચાલુ બંધ કરી અને કરી શકો છો. તો આ આવી રીતે આપણે ખાંડી લઈએ. તો જો આ રીતે આપણે એકદમ સાંબેલાની જેમ જ આપણે આમાં ખંડાય છે, એટલે અને થોડું થોડું પાણીનો છંટકાવ કરતો જવાનો અને ખાંડતું જવાનું છે. અને મેં બે ભાગમાં વેચી દીધો હતો એટલે આપણે ખાંડવામાં ઈઝી પડે. જો આવી રીતની આપણે સાંબેલામાં પણ આવો જ ખંડાય છે. અને આ મારે એલ્યુમિનિયમનો દસ્તો છે એટલે હળવો હોય, એટલે જો આ બરાબર ખંડાઈ ગયું છે. અને TraditionalKhichdo છે એટલે ધાન આખા જ હોય છે. ઘણા દાળ લેતા હોય, ચણાની દાળ લેતા હોય છે, ઘઉંના ફાડા લેતા હોય છે, પણ આ ટ્રેડિશનલ ખીચડામાં બધું આખું ધાન જ લેવામાં આવે છે. આવી રીતે આપણે ખીચડો ખંડાઈને રેડી છે. અને હવે આપણે એક વાસણમાં ખાંડી લીધો છે અને આ રીતનું જો બની જાય છે. કાઠિયાવાડી ખીચડો એટલે આખા ધાનનો જ ખીચડો હોય છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કરી શકો છો. અમે તો આખું ધાન જ લઈએ છીએ. અને હવે આને તેને આ રીતનું પ્રેસ આપી અને 3થી 4 કલાક માટે એને મૂકી દેવાનો આવે છે. અને મેં જે પેલા ચોખા લીધા હતા એને આપણે આમાં ક્યાંય હજી ઉપયોગમાં લીધા નથી. ક્યારે ઉપયોગમાં લેવા હું તમને આગળ બતાવીશ, કારણ કે એને પલાળ્યા નથી, ખાંડ્યા પણ નથી. એને જ્યારે આપણે ખીચડો ઓરીએ ને ત્યારે એને ઉમેરવાના હોય છે. તો આ રીતે આપણે હવે આને 3થી 4 કલાક માટે મૂકી દેવાનો છે. તો હવે આપણે આ ખીચડાને આપણે બરાબર ખાંડી અને 3થી 4 કલાક માટે આવી રીતે પ્રેસ કરીને મૂક્યો હતો. હવે આ રીતનો એ બની ગયો છે, થોડો થોડો ડ્રાય બની ગયો છે. હવે આને આપણે આ કોટનના કપડા માટે આવી રીતે નાખી દઈશું. આ રીતે એને કોટનના કપડા ઉપર પછી પાથરી દેવાનું છે અને જ્યાં સુધી ડ્રાય થાય ને ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. 1 કલાક થાય કે 2 કલાક થાય, ડ્રાય થઈ જાય ત્યાર પછી આપણે એને ઉપયોગમાં લેવાનો છે, કારણ કે તેના સોડા કાઢવાના છે. આપણે સોડા એટલે કે તેના ફોતરા જે આપણે ખાંડ્યો છે એટલે એના સોડા કાઢવા પડશે. એટલે આ સડેલો ખીચડો કહેવાય છે, એટલે તેને ઝાટકવો પડશે. એટલે હવે આપણે એને કોરો થવા માટે મૂકી દઈશું 2 કલાક જેટલો પંખા નીચે. જો આમનામ થઈ જાય તોય ભલે, અને નહીતર પછી પંખા નીચે મૂકી દેવાનું. તો આપણે આને 1થી 1.5 કલાક સુધી આપણે કોરો થવા મૂક્યા હતા ખાંડીને, ત્યાર પછી આ ખીચડાને. તો જો આ દાણા કોરા થઈ ગયા પછી આ રીતનું બની ગયું છે. હવે એને આપણે હળવે હાથે આ રીતે મસળી લઈશું. મસળવાથી શું છે, આ કોઈ ફોતરી સોટી હોય ને એ ઉછળી જાય અને આપણે પછી તેને ઝાટકી લેવાનો છે. સુપડામાં નાખી અને ઝાટકી લેવાનો છે. એકદમ કોરો થઈ ગયો છે.
આ રીતે એના આ વિસરાતો શબ્દ છે કુસકા કહેવાય છે. આ કુસકા કાઢી નાખવાના છે. આ કુસકા કાઢ્યા પછી જવા નથી દેવાના, કારણ કે એમાં ન્યુટ્રિશન વધારે હોય છે. પણ આપણે આજે એકદમ ટ્રેડિશનલ બનાવીએ છીએ એટલે એને ખાંડી અને કુસકા કાઢીને બનાવીએ છીએ, અને નહીંતર તમે પલાળીને પણ કરી શકો છો. આ આપણે સાતે ધાનને ખાંડી અને ચડી લીધા છે એટલા માટે તેના કુસકા કાઢવામાં આવે છે. તો આપણે આ ઝાટકી અને આ આવી રીતે આપણે કુસકા કાઢી લીધા, આટલા કુસકા નીકળ્યા છે. આ રીતના આપણે જે આપણે ધાનને સડ્યા હતા ને એ સડ્યા પછી આ રીતના એના ફોતરા નીકળી જશે, એને કુસકા કહેવામાં આવે છે. પહેલાં એને કુસકા કહેતા. તો આપણો ખીચડો એકદમ ચોખ્ખો થઈ ગયો છે. હવે આ વાટક્યાના માપથી આપણે ભરી લઈશું. આપણે એકદમ આખું ધાન લીધું છે એટલે જોતા આપને એમ લાગશે કે આખું, પણ બન્યા પછી બહુ સરસ સ્વાદ એનો આવશે. તો આપણો આ ખીચડો 2 વાટકા થયો છે. 2 વાટકા છે તો હું આનું 3 ગણું પાણી લઈશ. તો મેં 6 વાટકા પાણી ગરમ થવા મૂકી દીધું છે. આપણું પાણી ઉકળે એટલે આપણે ખીચડો ઓરી દેવાનો છે. જ્યાં સુધી પાણી ઉકળે ત્યાં સુધી આપણે ચોખાને અત્યાર સુધી ક્યાંય ઉપયોગમાં નહોતા લીધા ને, એ ચોખાને અત્યારે હવે આપણે ધોઈ અને આમાં પછી ઉમેરવાના છે. એટલે હું એને ધોઈ લઉં ત્યાં સુધીમાં આપણું પાણી ઉકળી જાય. આપણે ચોખા ધોઈને તૈયાર રાખીએ ત્યાં સુધીમાં આપણું પાણી ઉકળી જશે. હવે આપણે પહેલાં તેમાં ખીચડો ઓરી દઈશું. આવી રીતના ખીચડો ઓરી દઈશું અને ત્યાર પછી આ ચોખા ધોઈને લીધા છે એને ઓરી દઈશું. અને ત્યાર પછી મેં આ લીલા ચણા લીધા છે, લીલી તુવેર લીધી છે અને લીલા વટાણા લીધા છે. એ ત્રણેય વસ્તુ અત્યારે જ ઉમેરી દઈશું. આ લીલા ચણા, આ લીલી તુવેર, એનાથી ખીચડો એકદમ ફરસો અને બહુ સરસ થતો હોય છે. લીલા વટાણા. અને ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલું, 2 નહીં પણ 1.5 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું. અને ત્યાર પછી એમાં હું તેલ ઉમેરીશ. ત્યાર પછી આપણે 1 ચમચો તેલ ઉમેરી દઈશું. આ ખીચડામાં કોઈ જાતની હળદર કે મરચું કોઈ વસ્તુ નાખવાની નથી. આ ખીચડો વ્હાઈટ હોય છે એટલે આપણે તેમાં બીજું કાંઈ ઉમેરવાનું થતું નથી. મીઠું અને તેલ ઉમેરવાનું. તેલ ઉમેરવાથી ખીચડો ઉભરાય ઓછો. અને આને એકદમ ધીમી ફ્લેમમાં તે આપણે ધીમે ધીમે 6 થી 7થી 8 સીટી કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે ખોલી અને જોવાનું છે, જો પાણી ઓછું લાગે તો થોડું ગરમ પાણી કરીને નાખવાનું અને પાણી વધારે લાગે તો એને ખુલ્લો મૂકી અને પાણી બાળવાનું છે. તો હવે આપણે એને આ કુકરને આપણે ફિટ કરી દઈશું અને 7થી 8 સીટી વગાડી દઈશું. તો આપણો આ ખીચડાને આપણે 7થી 8 સીટી કરી છે અને આપણો ખીચડો બફાઈને રેડી છે. જો ખીચડો આપણો સરસ એવો બફાઈ ગયો છે.
થોડોક ઢીલો છે, પણ ખીચડો હંમેશા ઢીલો જ રાખવાનો હોય છે, કારણ કે પછી એ ઘાટો થઈ જતો હોય છે. અને આખું ધાન લીધું છે છતાંય તે ખીચડો સરસ રીતે બધા ધાન સડી ગયા છે. જો તમે જોઈ શકો છો, જો બધા ધાન બફાઈ ગયા છે એકદમ રીતે. આ આપણે ઘઉંના દાણા લઈ અને ચેક કરી જોઈએ, જો બધા દાણા બફાઈ ગયા છે, તો આપણો ખીચડો બરાબર રીતે બફાઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ખીચડાને આપણે કોઈ જાતનો વઘાર નથી કરવાનો કે બસ આવી સિમ્પલ રીતે જ આપણે સર્વ કરવાનો છે. અને જો તમારે વઘાર કરવો હોય અને તમારે સ્પાઇસી ખાવો હોય તો લીલા મસાલા સાથે તેને વઘાર કરી લેવાનો, અથવા તો લસણવાળી ચટણીનો વઘાર કરી અને ઉપરથી ઉમેરવાનો, એવી રીતે પણ ખાઈ શકાય છે. પણ અમારે કાઠિયાવાડમાં આ હોય છે. હવે આપણે તેમાં સિંગતેલ ઉમેરશું એની માટે, અને એકદમ સિંગતેલની ફ્લેવર બહુ સારી આવે છે અને સિંગતેલમાં જ ખવાતો હોય છે. જો આ રીતે આપણે સિંગતેલ ઉમેર્યું, ત્યાર પછી તેને આ રીતે આપણે ધાણાથી થોડું ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો કાઠિયાવાડી સાત ધાનનો ખીચડો એકદમ ટ્રેડિશનલ રીતે બનીને તૈયાર છે. અને તમે પણ આ રીતે બનાવશો અને તમારો ખીચડો કેવો બને છે તે મને જરૂરથી જણાવશો. તો તૈયાર છે આપણો ટ્રેડિશનલ રીતે બનતો એવો કાઠિયાવાડી ખીચડો. આ ખીચડા સાથે તમે પાપડ, સલાડ અથવા તો લીલી ડુંગળી કાં તો કાઠિયાવાડી કઢી સાથે ખાઈ શકો છો. અને જો તમારે સ્પાઇસી ખાવો હોય તો તમે લીલા મસાલાથી વઘારી પણ શકો છો. તો મારા આ ખીચડાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.